ખેડૂતોમાં ખુશી. મહીસાગર જિલ્લામાં બપોર બાદ બાલાસિનોર ખાનપુર તાલુકામાં વરસાદી માહોલ જામ્યો. મહીસાગર જિલ્લામાં આજે વરસાદી માહોલ જામ્યો છે. જિલ્લાના બાલાસિનોર અને ખાનપુર તાલુકામાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો. ત્યારબાદ વરસાદની શરૂઆત થઈ હતી. વરસાદ વરસતા જ રોડ રસ્તાઓ પરથી પાણી વહેતા થયા હતા. આજે મહીસાગર જિલ્લાના છ તાલુકામાંથી બે તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં બાલાસિનોર અને ખાનપુર તાલુકામાં બાકોર સહિત આસપાસના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પસરી હતી. બીજી તરફ ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. જો કે જિલ્લાના હજી એવા કેટલાય વિસ્તાર છે જ્યાં હજી ખેતીલાયક વરસાદ પડ્યો નથી, જ્યાં ખેડૂતો સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે. આજે વરસેલા વરસાદમાં બાલાસિનોર શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાંથી પાણી વહેતા થયા હતા. રોડ રસ્તાઓ ઉપરથી પાણી વહેતા થતા રાહદારીઓ અને વેપારીઓને હાલાકી પડી હતી. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Balasinor.